એટલે જરાક આંગળી ઊંચું કરો.
પાર્કિંગ વ્યવસ્થા, ભોજન વ્યવસ્થા, દર્શન વ્યવસ્થામાં સહયોગ આપવો.
ધજા મહોત્સવ તારીખ 12થી 18 સપ્ટેમ્બર ઊંઝા માતાજી સંસ્થાનમાં જે ઉજવાઈ રહ્યો છે, એની પૂર્વ તૈયારીના ભાગરૂપે છેલ્લા 4 મહિનાથી ગુજરાતની અંદર મહિલા સંગઠન દ્વારા સ્થપાયેલા 3500 સત્સંગ મંડળે ખૂબ મહેનત કરી છે અને એવું કહી શકાય કે અમે વાપી, ચીખલી, વલસાડ, સુરત, દક્ષિણ ગુજરાત, સાબરકાંઠા, બનાસકાંઠા, ઉત્તર ગુજરાત, એક એક જિલ્લામાં અમે આની મિટિંગો કરી છે અને ધજા નોંધાવવામાં મહિલા શક્તિએ ખૂબ મોટો એનો ફાળો છે.
ભારતીય સાહિત્ય કેન્દ્ર કક્ષને શિખર પર આરોહણ કરીને પવિત્ર ધજાઓ વિતરણ કરવામાં આવ્યું છે. મા ઉમિયા ધજા મહોત્સવમાં પધારેલ સર્વ ઉમા ભક્તોનું હાર્દિક સ્વાગત છે. ધજા યજમાનશ્રીઓએ રજિસ્ટ્રેશન કરાવેલા સમય કરતા 30 મિનિટ પહેલા ઉમિયાબાગ ખાતે રજિસ્ટ્રેશન કાઉન્ટર ઉપર સંપર્ક કરવો.
મહિલા શક્તિએ ખૂબ મહેનત કરી છે ભાઈઓની સાથે રહી અને આ ધજા મહોત્સવને સફળ બનાવવા માટે 11,111 ધર્મધજા, 1868 પ્રાગટ્ય ધજા એની નોંધણી માટે ખૂબ ભગીરથ પ્રયત્ન મહિલા શક્તિ દ્વારા થયો છે.
ધજા રજિસ્ટ્રેશન કાઉન્ટર પરથી પૂજામાં બેસનાર યજમાનના બે આઈડી કાર્ડ, ધજા અને ભોજન પ્રસાદના પાસ મેળવી લેવા. ત્યારબાદ ધજા મહોત્સવની સ્મૃતિ માટે સેલ્ફી પોઈન્ટ પર ફોટા પડાવવા.
અને આજે પણ આપ જોઈ શકો છો, અદ્ભુત ઉત્સાહ માતૃશક્તિ બહેનોમાં છે અને સમગ્ર સમાજમાં ધજા મહોત્સવનો ઉત્સાહ છે.
ધજા સાથે બે યજમાન પૂજા કક્ષમાં પૂજા માટે જશે.